વિદેશ જવા ઈચ્છુક લોકોને યુકે, કેનેડા સહિત રોમાનિયા દેશના ખોટા વિઝા બનાવી પચીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. વિદેશમાં નોકરી માટે ઈચ્છા ધરાવનાર લોકો પાસેથી એક વિઝાના દસથી પંદર લાખ રૂપિયા આરોપીઓ માંગતા હતા. પોરબંદરના દસથી બાર જેટલા કસ્ટમરને કેનેડા અને રોમાનિયા દેશના વિઝા અપાવવાનું કહીને તેઓની સાથે આરોપીઓએ છેતરપિંડી કરી હતી. વડોદરા અલકાપુરી નેશનલ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં દુકાન નંબર ચોત્રીસ અને પાંત્રીસમાં લોકો વર્ક વિઝા મેળવવા ગયા હતા, પરંતુ તેમની સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં વર્લ્ડ ટૂર નામથી વિઝાની પ્રોસેસ તેમજ વિઝા આપવાનું કામ જયદીપ અશોકભાઈ મોજીદરા, તેના ભાગીદાર આગમ પરમાર સહિત રક્ષિત પટેલ અને વિનીત પરમાર કરી રહ્યા હતા. આ દરમિયાન પોરબંદરમાં કસ્ટમરને વિઝા આપવાનું કામ કરનાર ભાવિનભાઈ સાથે તેમની ઓળખાણ થઈ હતી. ભાવિનભાઈ થકી તેમને પોરબંદર જિલ્લામાંથી અલગ અલગ દસથી બાર જેટલા કસ્ટમરોને કેનેડા અને રોમાનિયા દેશના વર્ક વિઝા આપવાનું કામ મળ્યું હતું. આ તમામ કસ્ટમરો પાસેથી અડધા પૈસા ભાવિનભાઈને આપવામાં આવ્યા હતા અને તે પૈસા ભાવિનભાઈએ આરોપી જયદીપ અશોક મોજીદ્રા ના એચડીએફસી બેંકના કરંટ એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. ત્યારે આરોપીઓએ ભેગા મળી કેટલાક કસ્ટમરને રોમાનિયાના ડુપ્લિકેટ વિઝા બનાવી આપ્યા હતા. આ દરમિયાન ભાવિનભાઈનું રોડ અકસ્માતમાં મોત થતાં કસ્ટમરએ તેમની ઉપર પ્રેશર કરી વિઝા કરાવવા માટે કરતા આરોપીઓથી વિઝા આપવાનું કામ ઝડપથી થયું નહોતું અને પ્રેશર આપતા તમામ કસ્ટમરના આશરે વીસથી પચીસ લાખ લઈ આરોપીઓ ઓફિસ બંધ કરી નાસી ગયા હતા. આ બનાવ અંગે પોરબંદર જિલ્લાના કમલબાગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદીએ જણાવ્યું હતું કે આ કેસમાં નાસતા ફરતા આરોપી જયદીપની ધરપકડ સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ જનતા હોટલ પાસેથી કરવામાં આવી છે. બત્રીસ વર્ષીય જયદીપ ડ્રાઇવિંગનો ધંધો કરે છે. આરોપીને પોરબંદર જિલ્લાના કમલબાગ પોલીસને સોંપવા અંગેની તજવીજ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ કસ્ટમરના પ્રોફાઇલ પ્રમાણે પૈસા ઉઘરાવતા હતા. પાંચ લાખથી લઈ પંદર લાખ રૂપિયાની માંગણી કરતા હતા. Bureau report, S twenty four news, Surat.